Hello, welcome back to my new video. બધાને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. આજ મસ્ત મજાના વાળ બાર કરાવી નાખ્યા અને દાઢી ક્લીન કરી નાખી. હાવ કેવી લાગે કમેન્ટ કરી નાખજો. અને આપણો નાસ્તો આવી ગયો, ભૂંગળા, ખીચડી અને આ વાટકી રૂપિયાવાળી. આ જોઈને કોને નાનપણની યાદ આવી જાય, કમેન્ટ કરી નાખો. ના કોણ ભાઈ, તું વાંય કરે છે? હે?
નાસ્તો કરવા આયા, આવો તમે.
નાસ્તો કરવા નાસ્તો. ચાલો, નાસ્તો બાસ્તો કરીને મળીએ તમને. ત્યાં સુધી બાય બાય, મળીએ પછી. ચાલો, આપણે ઘરે આવી ગયા છીએ. હવે મસ્ત ગરમ પાણી થઈ ગયું, નાહી લેવી. નાઈન બાન પણ ક્યાંક નીકળવી બહાર આંટો મારો. ચાલો, નાઈ રેડી થઈને મળીએ તમને. મળીએ પછી, કન્ટિન્યુ.
આ પડી જાય ક્યાં?
ના ના, હજી આ તો
આ ડાયનોસોર જાય અને આ પાછળ તૂટેલું દિલ જાય. ડાયનોસોરનું દિલ તૂટી ગયું.
દિલ ઊંચો ચડી જાય ડાયનોસર તો.
એ તો કહો, દિલ તૂટી ગયું હે.
અહીંથી ક્યાંકથી દૂડેલો ડાયનોસર.
હા, છે ઉડ્યો, હા, પરખે.
હવે જાય ઊંચો ઊંચો. હાલો જાય.
કોણ? હા, ઈ ઉડ્યો હો, વહી ગયો, ઉડ્યો.
પેલો એવો ડાયનોસોર કરજે ઉડે હે.
એ દોરી બાંધીને લાંબો કરે.
શું કાંઈ કાઢી નાખો પતંગથી.
કપાય એક આમ
ઈ નહીં હે, દોરી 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 બાંધેલી હોય પણ મૂકો વાળો મૂકી દે તો શું કરવાનું? હે જણિયા? એ જપા, એ જપા, એ
આ બે ના કપાના. એ તો કહો, બે ના કાંઈ એક હારે આજો,
એ જપા, દોરી બાંધેલી હોય પણ મૂકો વાળો જ મૂકી દે તો શું કરી લેવાનું? ગમે એવી હારી હોય.
પૈસા વસૂલ લે.
જીકી ચાલુ થઈ ગઈ છે.
નાની નાની બાકા ચીકી ચાલુ થઈ ગઈ છે.
આ વાંચતા આવડે કે?
એ બાજો બાજો, ઘડી ખરખા બાજો.
બાકા ચીકી બોલાવો ઘડીક.
આ વાંચતા ઓલો વિડીયો અંદર વિડીયોમાં લઈ ગયો.
બાકા ચીકી બોલાવો તમારે કઈ કઈ.
નહીં જોવાય યાર.
લઈ દે દે ના અહીંયા.
હવે નાની નાની બાકાજીકી થાય છે.
નો દેતો.
નાની મોટી બાજરી થઈ જાય.
ઘર વેજા ને માથા શેકો પાડ દે.
એક ધોકામાં બે ઉડી વાર દે.
હરિયા, થોડોક વાંહે રહેતો, ક્લિપ ના હરખે.
એ તું બનાવતો નહીં.
કાલ નામ જોઈ લેજે. ના, સાંજે હર્યું ને 12 વાગ્યા પછી જોઈ જે.
માફિયા વેલા હોય.
એ જોઈને ખબર પડે.
છપરી છપરી માફિયા, છપરી માફિયા, છપરી માફિયા.
આ જો ભૂરો પાછો છપરી સગાવો.
ફોર માફિયા, બીજું કોઈ નહીં.
આ જો ભૂરો પાછો છપરી સગાવો પતંગ.
રાઉન્ડ 2 ચાલુ થઈ ગયો. બોક્સિંગ એ હું કે WWE ચાલુ થઈ ગયું.
જો આ ગામડાનું ધીંગાણું.
આ ગામડાનું ધીંગાણું મોટું ચાલુ થઈ ગયું ઉત્તરાયણ પહેલાનું.
પતંગ હાટુ બે બાજે.
આ બે લૂંટણી આવી ગયા અમારા સોસાયટીમાં પતંગ હાટું બાજ. તમારા સોસાયટીમાં આ લૂંટણી આવે તો મારી મારી ભગાવજો. અને આ રહ્યો ને એ મોટો ઓલો લૂંટેલાનો રહ્યો ને ઓલો હેડ.
બાકા ચીકી બોલાવે છે.
અને આ ફોન વાળી આખો દી ફોનમાં જ પડ્યું હોય.
આ બીચે મારે અને આ બે બાજા ધંધા ચાલુ કર્યા છે.
અત્યારે જો, અત્યારે જો
લે જો જો.
માં બંને આવ્યા હતા.
બહુ નો બહુ નો ફેમસ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
મને મને નહીં નહીં, બાકા ચીકી બોલે.
નાની નાની માં કરી.
કેટલાના આ વાળી આપણે હાર કેટલાના આપણે વાળ કપાયા હારી?
180 ના કટ.
$160ના વાળ કપાયા.
$160 ના વાળ કપાયા અમે.
કેવા લાગે વાળ? હવે કાલ ચપા ચપા તારા કાલ કેટલા ડોલરના કપાવા?
સુપર.
મારા 10 કરોડ, 10 કરોડ.
હે,
એ ભાઈ, આને બહુ મોટું કરી દીધું.
अच्छा लगता है।
લો,
कौन सब्जेक्ट अच्छा
નાની વાત થાય જ ને, નાની વાત થાય જ ને, અમારે આમાં મોટી વાત જ
બાયગન.
ના ના, બાકા શીખી મોટી બાકા શીખી બોલી હતી.
થાય.
મોટી જ થાય ભાઈ.
અને આ સામે આવી ગયું રેલવે સ્ટેશન.
આ બોર્ડ જોઈ લો તમે.
હવે રેલવે સ્ટેશનમાં જઈને બાકાજી કી બોલાવી થોડી. અને આ છે 1 ઇડિયસ, 2 ઇડિયસ અને આ 3 ઇડિયસ.
નાની મોટી और 3 इडियट्स. हम 3 इडियट्स है भैया।
इसको कहते हैं बावड़िया, आपने कभी देखा नहीं होगा।
तो आज देख लो।
और ये कावड़िया, काला काला कावड़िया।
ना, हम काला नहीं है भैया, मैं काला नहीं हूँ।
ફાઇનલ આ છે આપણા લીમડી ગામનું બોર્ડ અને આ સામે રહ્યું રેલવે સ્ટેશન. રાતે હાલવાની મજા આવે. અને અમારી જેવા રખડવા વાળાનું મેન પોઈન્ટ લીમડી વાળાનું.
આજે આ ઓલો આવે ને,
લીમડી ભાઈ, અમે તો રોજ હોય લીમડી આવી જાઉં.
અને આ બે તો રોજ નમૂના હોય, હું તો હોતો નથી, આ તો રોજ હોય.
આ આવે ને આપણે એનો વિડીયો બનાવવાનો હાજર રાખે એને મારે બાકા શીખી
હા,
એ બાકાજી
બોલે.
નાના નાના મોટી બાકાજી કે
ઓલે એ ઓલો શું
આજ બધા રહ્યું ફૂલ બાકાજીકીની મોડમાં.
લીમડીમાં. હા, જેને આવું હોય મોરે મોરો આવતા રહેજો તમે તારે.
આ બાકાજીકી તમે ક્યાંય કોઈ પ્રોફેશનલ બ્લોગર હશે ને એના બ્લોગમાં નહીં જોયું હોય, એ અમારા બ્લોગમાં આવે.
હા હા, બાકી અમે 1 લાખ રૂપિયા આવે ને તોય ને અમે જ આવી, તને ખબર.
હા, અને કંઈક આવું છે આપણું રેલવે સ્ટેશન એક્ઝેક્ટ આપણા ઘરની સામે. આપણો હારુભાઈ નાસ્તો કરાવવા લઈ જાય.
આવો આવો બધા.
કેટલાનો કરાવશો? 2 રૂપિયાનો, 5 રૂપિયાનો?
ના ના,
રૂપિયાવાળી 5 વાટકી લઈ લેવી.
હા,
એમાં રાજી બધા
હા,
5 રૂપિયામાં બધું થઈ જાય આપણે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હલો,
અને ફાઇનલ અત્યારે આ ન્યૂ અપડેટ થયું રેલવે સ્ટેશનનું. તો કેવું લાગે? નો સારું લાગતા હોય તો એને લાઈક કરજો, સારું લાગતું હોય તો લાઈક કરજો. લાઈક તો કરવાની જ છે.
સબસ્ક્રાઇબ
સાચી વાત ને આર્યા?
હા, બાકી મોરે મોરો આવી જવું જેને વાંધો હોય એને.
સબસ્ક્રાઇબ.
હા, સમજવાળા સમજી જાય મોરે મોરો.
હા,
આના બહારથી કઈ આવું લુક આવે. આ મેન ગેટ, આ ફોનવાળા ભાઈ બિઝનેસમેન. રાજાનો મહેલ ઊભો કર્યો એવું લાગે કાજે પણ. લાઇટો બંધ, હમણાં 7 વાગ્યા પછી લાઇટો ચાલુ કરે. લાઇટ બિલ વધી જાય ને એટલે લાઇટ બિલ બચાવવા મારે, કારણ કે લાઇટ બિલ ભરવાના તો આપણે જ તે પબ્લિકને. આ ટિકિટ બારી ના પ્રવેશ એન્ટ્રી. પ્લેટફોર્મ, આ સામે પ્લેટફોર્મ નંબર 2. અત્યારે બહુ જાજો સુધારો વધારો થઈ ગયો. ખાવામાં એકદમ ક્લીન ક્લચ, બહુ સાફ સુથરું પ્લેટફોર્મ હોય. ના નવરા ભાઈ હેન્ડ ફ્રીવાળા, હેન્ડ ફ્રી પણ બતાવી નથી. શર્ટ કાળો, હેન્ડ ફ્રી કાળી. સાચી વાત ને જપા? ઘડીક બે આવી ઠંડી હવા બવા લેવી શિયાળાની, પછી જાવી કરે. ફાઇનલ આપણે રખડીને આવતા રહી, હવે ઘર બાજુ નીકળાઈ. થોડાક ઇન્સ્ટા હાટો રીલ બિલ બનાવી લીધી. હવે એ એક બે દીમાં અપલોડ કરશું, એડિટિંગ બેડિટિંગ કરી. હવે નીકળે ઘર બાજુ, પછી મળીએ ખાઈને બાઈને. પછી આજ મસ્ત મજાનું તાપણું કરવાનું હોય અને પાછી બાકા ચીકી ચાલુ થવાની. કન્ટિન્યુ રહેજો, મજા આવશે, ફૂલ એન્જોય કરાવીશ.
તને મતી વગર બીજી.
હલડે.
લડે.
મજાનું ખાઈ લીધું હોય ને હવે નીકળી ગયા એ બહાર રખડવા. આપણી હારે હા ભાઈ, બોલો ભાઈ, તમારું નામ બોલો, હાલો જલ્દી.
હાર્દિક.
હાર્દિકભાઈ આપણી હારે. હા, નીકળાય રખડવા. પછી હમણાં ઘરે જઈને તાપણું બાપણું સળગાવી, મહેફિલ બેફિલ જમાવી, મળ્યા પછી. આપણે તાપણું બાપણું કરીને નીકળી ગયા ઘર બાજુ. મહેફિલ તો જામી હતી પણ રેકોર્ડ ન કરી શક્યા, એટલે હવે ઘરે જઈને એડિટિંગ બેડિટિંગ કરીને પૂજાવી. તો આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરી નાખો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.